નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડીના પાકમાં પારીયા કેવી રીતે ચઢાવવા ને પારીયા ચઢાવવાનો સમય કયો રાખવો, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. શેરડીના પાકની અંદર પારા, જેને આપણે પાળિયા કહીએ છીએ, એ જો સારી રીતે ચડ્યા હશે ને તો શેરડીના ઉત્પાદન પર બહુ જ મોટો ફરક પડે છે. ઉત્પાદન વધારે કે ઓછું શેરડીની અંદર ઘણા પરિબળ હોય છે, પણ આ પારિયા એટલે કે જે પારા આપણે ચઢાવીએ છીએ એ એક બહુ જ મોટું પરિબળ છે. આના કારણે શેરડીનું ઉત્પાદન પર બહુ જ મોટો ફરક પડે છે. પાળા ચઢાવવા માટે સૌથી પહેલાં તો ખાતર નાખવું. ખાતર નાખ્યા પછી જ પાળા ચઢાવવા જોઈએ, કારણ કે જે ખાતર આપણે નાખીએ છીએ તો એ ખાતર પારા ચઢાવવાથી શેરડીના મૂળની નજીક જશે, તો જેથી શેરડીના મૂળ આસાનીથી એ ખાતર લઈ શકે છે. ને આપણે જે પાળા ચઢાવીએ છીએ એ હલકા પારા હોય છે. સાઠથી સિત્તેર દિવસે જ આ પારા ચઢાવવાના હોય છે, વધારે હેવી પારા ચઢાવવાના નથી, એ પછાડથી ચઢાવવાના હોય છે. પાડા ચઢાવતા સમયે જે ખાતર આપણે લઈએ છીએ એ પણ ખાતર એવું લેવું જોઈએ જેની અંદર ફોસ્ફરસ, પોટાશનું પ્રમાણ થોડું વધારે હોય, કારણ કે આ ખાતર શેરડીના ડાયરેક્ટ મૂળના નજીક હોય છે, જેના કારણે ચોમાસાની અંદર શેરડીને પૂરતું પોષણ અને એને જે કન્ટેન્ટ જોઈએ છે, જે તત્વો જોઈએ છે એ એને આસાનીથી મળી રહે. કારણ કે સપ્ટેમ્બરમાં જે શેરડી રોપી હોય છે એ શેરડીની અંદર હલકા પારા સમયે સલ્ફર છે, માઇક્રોન્યુટ્રન્સ છે, આ બધી જ વસ્તુ લઈ લેવી જોઈએ, કારણ કે ઠંડી પણ આવવાની છે. તો ઠંડીને ઠંડીની અંદર શેરડીને પૂરતું ગરમાટો મળી રહે, શેરડી ધીરી ના પડે એ માટે પણ સલ્ફર અને માઇક્રોન્યુટ્રન્સને એ બધી વસ્તુની જરૂર પડે છે. ને ખાતર જે નાખવાનું છે એ આપ જોઈ શકો છો કે બેઠા પારા પર નાખવાનું છે. આ વિડીયોમાં જે બતાવે છે આ શેરડી નાની છે અને પારા જે ચઢાવવાના છે એ આ શેરડીની અંદર હજી બીજા પંદરથી વીસ દિવસ એડ કરીને ચઢાવવાના છે, જે આપ અત્યારે વિડીયોમાં જોઈ શકો છો. આ હાઇટની શેરડી થાય પછી જ પારા ચઢાવવાના હોય છે. પારા જે ચઢાવો છો આપ, એ પારા એકદમ પરફેક્ટ અને થોડા માપના હોવા જોઈએ. પણ પારાની અંદર એક બીજો પ્રશ્ન પણ આવશે કે શેરડીની અંદર આપણે જે ટ્રેક્ટરે દ્વારા પારા ચઢાવીએ છીએ તો એક સાઈડના પારા એકદમ હેવી ચડશે અને એક બાજુ થોડું ઓછું મંટોળું જશે. તો આ પણ એક ધ્યાન રાખવું પડશે કે માપનું મંટોળું બંને બાજુ, એટલે કે બંને સાઈડ ચઢે, કારણ કે એક સાઈડ એવું બને છે કે ટ્રેક્ટર થોડું ખેંચાય છે પારા ચઢાવતા સમયે, એક બાજુ પારા થોડા ઊંચા ચડશે અને એક બાજુ થોડા ઓછા ચડશે.
આપ વિડીયોમાં જોઈ શકો છો કે એક બાજુ પારામાં વચ્ચે જગ્યા દેખાય છે. જો આ વચ્ચે જે જગ્યા દેખાય છે એ પારા પ્રોપર ચડ્યા નથી, જે અમે આગળ કીધું એ પ્રમાણે કે એક બાજુ પારો ઓછો ચડશે અને બાજુનો જે પારો છે એ પૂરેપૂરો શેરડીની પાસે મંટોળું ત્યાં એના મૂળિયા પાસે ગયું છે. એવું આગળ કીધું એ કારણે થાય છે કે ટ્રેક્ટર થોડું ખેંચાય છે એક બાજુ, પણ આ બીજી વાર જે આપણે પારા ચડાવીશું એની અંદર કવર થઈ જાય છે, એટલે બહુ મોટો પ્રોબ્લેમ નથી આ. તો પચાસથી સાઠ દિવસે એક હલકા પારા ચઢાવવા જોઈએ ખાતર નાખ્યા પછી, કારણ કે પારા એક શેરડીની અંદર બહુ જ મોટો પરિબળ છે. જો પારા આપણે નહીં ચડાવીશું પચાસથી સાઠ દિવસે હલકા પારા, તો જે ફાઇનલ પારા ચઢાવવાનો સમય આવશે ને એ સમયે શેરડી એટલી મોટી હશે કે ફાઇનલ પારા આપણે વ્યવસ્થિત નહીં ચડાવી શકીશું. માટે હલકા પારા જો આપણે પચાસથી સાઠ દિવસે ચઢાવ્યા હશે તો ફાઇનલ પારા જે આપણે એંસીથી નેવું દિવસે ચઢાવવાના છે એની અંદર સારા એવા પારા ચડશે અને શેરડીનું ઉત્પાદન આપણે ધારીએ એટલું લઈ શકીએ છીએ. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. અને ખેડૂત મિત્રો, આપને અગર કોઈ પાક વિશે માહિતી જોઈતી હોય તો અમને કમેન્ટ કરો કે અમારો કોન્ટેક કરો, તો અમે એ વિષય પર પણ આપને વિડીયો દ્વારા સારી એવી માહિતી પહોંચાડવાની કોશિશ કરીશું. ધન્યવાદ.